વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં હોસ્ટેલમાં મેસની ફીના મુદ્દે રજૂઆત કરવા ગયેલા વિદ્યાર્થીઓ સામે ગુનો નોંધાતા વિદ્યાર્થીઓએ કર્યો અનોખો વિરોધ. વિદ્યાર્થીઓએ વાઇસ ચાન્સેલરના બે રૂપિયા બે હજારના થયેલા નુકસાનની ભરપાઈ કરવા માટે કેમ્પસમાં એક એક રૂપિયો ઉઘરાવ્યો. વાઇસ ચાન્સેલરના બંગલાના દરવાજાના નકુચા અને ફાઇબર સીટને થયું હતું નુકસાન. વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની એક અનોખી ઘટના સામે આવી હતી, જેમાં વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવા તો દૂર, પરંતુ તેમની રજૂઆત સાંભળવા વાળું પણ કોઈ નથી જેવી પરિસ્થિતિઓ બની હતી, જેને લઈને પ્રશ્નોના નિરાકરણ માટે રજૂઆત ક્યાં અને કોને કરવી જે સૌથી મોટો પ્રશ્ન હતો. ત્યારે રજૂઆત કરવા વાઇસ ચાન્સેલરના બંગલે વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા, જ્યાં સામાન્ય નુકસાન પહોંચ્યું હતું. ત્યારે તમામ વિદ્યાર્થીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારે હવે યુનિવર્સિટીના સત્તાધીશોની શાન ઠેકાણે લાવવા વિદ્યાર્થીઓ દ્વારા એક નવો રસ્તો અપનાવવામાં આવ્યો છે. બનાવની વિગતો એવી છે કે ગત તારીખ અઠ્યાવીસ જૂનના રોજ યુનિવર્સિટીના હોસ્ટેલ મેસની ફીમાં વધારો અને ફરજિયાત કરવા મુદ્દે વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં એકત્ર થઈને યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરના બંગલે પહોંચ્યા હતા, જ્યાં અગાઉથી જ પોલીસ અને યુનિવર્સિટી વિજિલન્સની ટીમ પણ હાજર હતી. ત્યારે વિદ્યાર્થીઓની રજૂઆત સાંભળવા માટે કોઈ ન હોવાથી પોલીસ સાથે સામાન્ય રકઝક બાદ ધક્કામુક્કીમાં વાઇસ ચાન્સેલરના બંગલાના ગેટ પર લાગેલી ફાઇબર સીટ અને ગેટના મિજાગરાને નુકસાન પહોંચ્યું હતું, જેને લઈને યુનિવર્સિટી વિજિલન્સ ઓફિસરે ઘટનાના પાંચ દિવસ બાદ બસો વિદ્યાર્થીઓ સામે સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને વિદ્યાર્થીઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. પરંતુ પોતાની મનમાની ચલાવવા ટેવાયેલી યુનિવર્સિટીના સત્તાધીશોને તેનો કોઈ ફરક પડતો ન હોય ત્યારે વાત હવે વિદ્યાર્થીઓને સમજાઈ ગઈ હતી. ત્યારે આ લડાઈ આપણી જ છે તે માનીને વિદ્યાર્થીઓએ જાતે જ લડવી પડશે, જેથી આજરોજ વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીની દરેક ફેકલ્ટીમાં ફરીને વધારે નહીં પરંતુ માત્ર એક રૂપિયાનું દાન વિદ્યાર્થીઓ પાસેથી ઉઘરાવી રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓની આ પહેલને લઈને અન્ય વિદ્યાર્થીઓને પણ ભારે સમર્થન મળી રહ્યું છે અને વિદ્યાર્થીઓએ સ્વેચ્છાએ દાન આપી રહ્યા છે.